હર મહાદેવ, હર હર
મહાદેવ.
ગિરી બાપુની કથા એટલે કે શિવ કથા તપોધન બ્રાહ્મણો માટે આ તો આપણા માટે બહુ જ મહત્વની વાત છે. તો ગિરી બાપુની શિવ કથાનો મહિમા સાંભળવા અને જાણવા માટે kada ગામે કમુબા સંકુલમાં વડીલોનો વિસામો જેને કહેવાય છે ત્યાં દરેકે પરિવાર સાથે સમાજના અને સમાજ વગરના પણ દરેકને જાહેરાત કરો અને દરેક વ્યક્તિ કથા સાંભળવા માટે આવો. 15/11/2024, 15/11/2024 દરેકે કથા સાંભળવા આવવાનું અને એનો પ્રચાર કરવાનો અને આ કથાનો ગિરિબાપુનો રથ પણ ગામે ગામ ફરશે. બોલો હર હર મહાદેવ કી જય, હર હર મહાદેવ કી
જય.
અને
17થી 24.
અને આ કથા સાંભળવા માટે ગામે ગામ ખુદ શિવજી તે જેઓ ગિરિબાપુનો રથ અને વિનો બાબા આપણા જે મા કાળીના પોતે ભક્ત છે એ પણ એમ સાથે જોડાશે અને આપણે દરેકે જોડાવાનું છે શિવ કથામાં. બોલો હર હર તેનો લાભ લેવા માટે દરેકે આવવાનું છે.
મહાદેવ.
અને તારીખ 17/11/2024 તે દિવસથી બપોરથી કથા સાંભળવા માટે ગિરી બાપુની કથા સાંભળવા આવશો. આજે અમારે વિનુ બાબા જે મહાકાળીના ભુવાજી છે તો અમને મસ્ત મજાનો અભિષેક કરાયો, ભાઈઓ બહેનોને પણ અભિષેક કરાયો અને એ અભિષેક અમે ખુદ લાભ લીધો. અને આજે ઊંઢઈ સાપોરથી રથનું પ્રણય કરવામાં આવ્યું છે. તો ગામે ગામ 22 ગામમાં પડશે અને 300 ગામોમાં પણ આ રથ ફરવાનો છે. તો દરેકે યથાશક્તિ આવવાનું, દરેકના ગામના મંડળો પણ આવવાના અને મંડળોને પણ જાહેરાત કરશો અને દરેકે ભાઈઓ બહેનોએ દરેકે આવવાનું અને આ લાભ લેવાનો. હર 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 હર
મહાદેવ, મહાદેવ.